જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. Kaaru Varsha બ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ તો કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, આજે આપણે જવાનું છે, જવાનું છે, ઠાસરા જવાનું છે. શું લેવા જવાનું? સાડી લાવવાની છે. કેમ કે શિવાલિયા કાલે ગયા હતા પણ પસંદ ના પડી. અને આગલા દિવસ 2 દિવસ પહેલાં બાલાસિનોર પણ બતાવી હતી, મકુલ લઈ લે, ગમે એ લઈ લે. કારણ કે બાલાસિનોર મેં મને નહીં ગમતો. હવે ઠાસરા બાજુ જવાનું પ્લાનિંગ બનાવ્યું છે, એટલે દુકાન અહીં વહેલો વહેલો આવી ગયો છું. અને હવે આપણે ઠાસરા બાજુ જવાનું છે સાડીઓ લેવા. કેમ કે તુષારભાઈને વિપુલભાઈનો લુગડો બાલાસિનોરથી લાવ્યા અને આપણો લુગડો તો જોઈ હોય તો અહીં ચાલી જાય જો કે. પણ તુષારભાઈની ફરમાઈશ હતી કે ભાઈ મારે ઢીંગલાવાળો જોઈએ. તો શિવાલયમ તે દિવસ ના મળ્યો કહી હતી, એટલે એમનો લુગડો લેવા માટે બાલાસિનોર ગયા હતા. બાલાસિનોર કહ્યું કે ભાઈ સાડી બાડી લઈ લો, તાકે નહીં જોઈતી, મને નહીં ગમતી. હવે ઠાસરા આજે જવાનું પ્લાનિંગ છે, તો વિડીયોમાં સાથે રહેજો. આપણે ચલો ઠાસરા જઈને આવીએ આપણે, બરોબર? તો ફાઇનલી દોસ્તો, આપણે ઠાસરા આવી ગયા છે અને જનતા કાપડ ભંડારની અંદર વર્ષા અંદર ગઈ છે સાડી ખરીદવા માટે. આપણે પણ હવે પાછળ પાછળ જઈએ. એકદમ મસ્ત મજાની સાડીઓ મળે છે ઠાસરાની અંદર. એક પ્રખ્યાત દુકાન છે જનતા કાપડ સેન્ટરની અંદર આપણે આવી ગયા છે. ગાડી સાડીઓની વેરાયટી, નવી નવી વેરાયટી.
એ અત્યારે ખાલી તમે જોવા આવ્યા છો, અત્યારે તમે ખાલી જોવા જ આવ્યા છો. ફોટો બતાવી દઈને પછી હેડતા. પછી એના કરતા તમે એમને લઈને આવો ને એ આગળ પડે. તું તો અત્યારે જો તે કેટલી મેં 15 દિવસમાં તને 20-25 જણ બતાવ્યા.
તને પસંદ આવી? મારે શું જોવાનું છે?
આમ તું ફોટો ખાલી બે નો એટલે મગજમાં શું થઈ જાય? આજુબાજુ આખો ડબ્બા ભરી બીજા 10 તમને ગમતી હોય
મસ્ત એકદમ નવી નવી વેરાયટી, નવી ડિઝાઇન આવી ગઈ છે માર્કેટની અંદર જનતા કાપડ.
કદાચ એમને પેલો ગુલાબી કલર દુપટ્ટા વાળી ગમતી હોય, એટલી બધી આઈટમો છે યાર. તમે જોઈ લીધી, તમે ગમે ત્યારે આવશો તો તમને ડિઝાઇન તો જોવા મળશે જ એની ટાઈમ. તો તમે અત્યારે ફોટો મોકલશો એનો કોઈ મતલબ નહીં.
હમ હમ આ કલર કેવા? જોઈ લે, જોઈ લે.
કોને મોકલવાનો?
પેલું બતાવો ને હેરા.
આટલી મસ્ત મસ્ત સાડીઓ
એના કરતા અલગ આઈટમ આવીને એટલે બતાવવા તમારે.
હે.
તારે ભાભી માટે લેવા.
કોઈ થઈ જાય હવે પાછું.
લાલ દેખ ના સમજો, આ વાત સમજાઈએ ને ફોટો પાડે પછી તો તમે સમજો.
પેલી કેટલી? બે કાઢી.
આ તો લઈ તો આ તો પસંદ તમને પડી ગઈ, બરોબર છે.
એક બીજું એક
હવે તમે દિવસ આવશો ને દિવસ નહીં, તમે શું કરશો? હવે વાંધો નહીં, હવે તમે સમજી ગયા છે સમજવાનું હતું. આવજો, હશે તો આમાં ઘણી ડિઝાઇન છે, એવું નહીં કે આ એક જ ડિઝાઇન છે, પસંદ પડી જશે. 3500 4500 માં છે ને.
કયો કલર આપણે
બોલ બેટા.
ચાલે લે.
આ તો બતાવો ને બેટા, ગભરાયા વગર આટલી બધી આઈટમો છે. 6 પંજા વીઘા, 6 પંજા વીઘા, ઓદે ભારે 7 પંજા, 7 પંજા આખી છે.
પાવર લઈ લે નીચે નંબર में જો.
ઓદે 750, હા, એ 750, 650 છે.
હા, હવે આવે છે. હા, એ કલર જો, આ મસ્ત
તો ચાર પસંદ દેવાની.
એમ નો.
હા,
અલગ છે.
આ ભરત અલગ છે.
એ જ તો.
હા, અલગ.
કલર અલગ છે. આખો એ મરૂન કલર.
ગુલાબી બતાવો.
આને ખોલો.
લઈ લે, આખો બે બે થપ્પા લઈ લે બેટા.
હજુ તો હમણાં જ માલ આવે છે, 10 જ મિનિટ થઈ છે. કલર સેટ આવી જાય બધા જ માલમાં.
એ જે તમને ગમે.
એક ડિઝાઇન 15 14થી 15 નંગ
અત્યારે તને ગમે લાખ રૂપિયા પંદર, ભાભી નહીં ગમે તો શું કરીશ?
તારા ગમવાની
તો પછી લઈ જ જવાની હોય, એટલો કોન્ફિડન્સ લઈ જવાની, નહીં તો પછી ભાભી હવે તારની વાત તારે.
લાવી દો તમે, ચેક બંધ ના કરશો.
બરોબર છે, તારા માટે કીધું બેટા, તો પછી તને જે અનુકૂળ આવે.
મારે લેવાની જ છે, એ જવાની.
એ વાત કરું છું તને, તું ગમે ત્યારે આવજે, તને બતાવશો તો ખરા જ, એવું નાની પાડે એમ.
લગ્ન તો પહેરે નહીં.
લઈ લે, ચાલુ કોઈ નાખવાનું.
ડિઝાઇનો બધી
એક પેલી ને કા બીજી આ કેવી?
જુદા જુદા.
ઓના જેવી જ છે ને?
કલર
પેટર્ન અલગ છે.
આમાં કેવું છે, હવે તમે જેવું કહેવા માંગો છો ને, હવે એક કામ કર, આમાં
હે,
એવી જ છે.
4 થી 5 ડિઝાઇનો અલગ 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 લઈ લે, એટલે એક 10 10 નંગ કરવા હોય તો અલગ અલગ થઈ જશે તમારે.
પેલા ટાઈપ જ ડિઝાઇન છે, કલર પેલો લઈ જજો.
જો આ ડિઝાઇનનો ફોટો, ખાલી ફોટો જોઈ લેવાનો. આ ડિઝાઇન આખામાં આ ડિઝાઇન આ લાગે આવી ગઈ ને? બસ એવું આવે. ખેંચી નાખો, કશો કાપી નાખો ને, ના ખોલો કાપી નાખો, ખોલવાની જ છે, ચિંતા ના કરો.
આવવાના તમે હું આવવાના એ ભાઈ આવશે અને ફ્રી મેં દુકાનની એર થઈ જશે. બ્લાઉઝ છે, બ્લાઉઝ છે. આમાં આના જ કલર ટાઈપમાં થોડી હારામ છે, ઓનથી બારામ.
પેલો ભાઈ ઊભો છે, એમને પૂછી લો, કરી કરી બતાવશો તો.
આ ટાઈપનું જ આવશે.
પેલો ભાઈ બહાર ઊભો છે, એમને પૂછી લો ને કઈ
પેલી કેવી નીકળી, આ નીકળી એવી કંઈક હોય તો બીજી આવો કલરમાં ઊંચા ઓડા ઊંચા મોડલમાં એમ
રાકેશ, 2 મિનિટ આગળ આવી જાય ને જરા,
ફાવે છે?
ચાલશે.
એ મૂકી દે ને પછી કરજે.
ચાલશે. હા, તો પેક કરી દો.
પણ બ્લાઉઝ લાલ કલરનું છે.
તે જરાક હવે ખબર બેટા.
એક્સ્ટ્રા બ્લાઉઝ લઈ લેવાનો, સીવડાવી દેવાનો, એ શું હોય?
આમે પૂછે છે કાઢીએ તો
એક મિનિટ. જો આ ડિઝાઇનોના બંડલ આવી ગયા છે, જો મસ્ત મસ્ત ડિઝાઇનો આવી ગઈ. ઓકે, એસે જોઈ લે. બરોબર. જો હવે તમારે આ ડિઝાઇનમાંથી કાઢો એટલે
બીજી લઈ લેવાની મારી હારું.
હે,
કાઢો, પેલું અલગ પેક આપો એ પાછું એક
મારી
મમ્મી બોલે લેવાનું છે આ તે કરાય ના.
મૂકી દે બેટા.
તમે પહેરવાને.
હા, મસ્ત કલર.
મસ્ત છે નહીં? મસ્ત લાગે.
આ 10 ગમે આમ તો
લઈ લે, લેવી હોય તો લઈ લે, અમે શું કહેવાનું.
બધી પાછી આવે તમારે એવી ચિંતા નહીં.
ત્રણ
અમારા ઘરે છે,
આખી દુકાન લઈ આવવાનો વિચાર લાગે.
હો તા નવી નવી વેરાયટી બતાવી દો યાર.
કથા માટે કોઈ
હવે નાઈ જઈએ, છેલ્લે છેલ્લે મોડું થાય છે.
પણ એમ કોને સરકટ વાળી
મસ્ત મસ્ત હારી હારી વેરાયટી બતાવી દો હેડો.
એને લીધે મારે છે ને વેપારી
એ અમે તો કલર આવી ગયા બા બધાય. હવે સરકટ વગરનું લેવું પડે ભાઈ.
બધા વેપારી બૂમો પાડે એમ કે
પાછા બધા કલર ના આવે, 20-25 કલર આવે.
મારે એમ કેવું પડે.
લા એ અમારે એમાં સરકટ વગરનું
કઈ લેવાની છે જોઈ લે સારી. થોડી લાઇટ કલર લેજે, જૂની ના દેખાય એવી. લાઇટ કલર હોય ને તો જૂનું ના દેખાય. આ કોથળીની અંદર ચરકાટ મારશે, બહાર કાઢશે તો ખબર પડશે.
750 સો કપાય, 650, એ 650 સો કપાય, 550.
હા તો બધા ડિઝાઇન છે એટલે આ તો ના પહેરે. હા, જૂનું કાપડ દેખાય છે એમ તો કહું છું.
એ આ ટાઈપની આવશે. જો એ ફોટો આલેલો છે. લાવ સાડી 550 ની હાડી નો નુકસાન નહીં આવે.
લાઇટ કલર બતાવો ને, લાઇટ કલર ડાર્ક છે આ તો બહુ.
લો આ બ્લાઉઝ લેની કે આગળ લઈને જતો રે ગાડી મારી
હા
તો મહિને પાછું લાવવાનું બેટા. તમે ખોલીને જોવા દે ને એમને. આ તો મારા તરફથી લઈ ગયા બેટા. ખોલીને ચેક કરી નાખ.
બોલો બીજું.
હા તો એ લઈ લે, ચાલશે. હા તો લઈ લે, કઈ વાંધો નહીં.
આ તે લોનો સફેદ શબ્દો નીકળશો. 650 ની આવશે, 750 સો કપાય.
ચાલશે ને?
હે બે બાજુ ચાલે.
પેક કરી દો હેડો.
પેક કરી દે, આગળ લઈને જતો રહે, આગળ લઈને જતો રહે ઉપર બીજી બાજુ મેલ દે. રાક્ષસ હેડ
આમાં બીજા કલર નહીં.
એટલા જ કલર કલર તો બધા બધા તો ખરા. આ શું રે બીજા કલર લો ને
માડીને એવી ના પહેરે ને એટલે તો લઈ લો તો એ લઈ લે.
કયો કલર નહીં એમ
એ કલર મસ્ત લાગે છે, લાઇટ કલર. મારી કહે છે કે આવી લેવાની, લેવે તો લઈ લે. મારે હાલ તો પહેરશે ને નહીં પહેરે.
પેલી આગળ રાખજે, લીધેલી છે. ઠીક, ફટાફટ આય. સેમ સેટ લઈ જાવ તને
જા, હાલ ભાઈ. લઈ લે એટલે તો તું લેવે એટલે લઈ લે. તો ઘડી ઘડી નાખવું એના કરતા.
ચાલો દોસ્તો, ફાઇનલી ત્રણ સાડીઓની ખરીદી થઈ ગઈ છે.
હા, શું રહ્યું? બ્લાઉઝ આખો પેટર્ન વાળો જ આવશે.
હવે મેન પ્રોસેસ રહી કિંમત કરવાની. જઈએ આપણે કાઉન્ટર પર, શું કિંમત આવી છે જોઈ લઈએ. ચલો,
હવે નહીં શું કરવાના એમ એમાં ચાલે એવી હોય તો બતાવી.
નવી વેરાયટી છે. નવી ડિઝાઇન. હા, પડ્યું આપ.
સાડી બે છે ને.
ફાઇનલી દોસ્તો, સાડીઓની ખરીદી થઈ ગઈ છે. કરવાનું હવે બજારની અંદર, શિવાલયાની અંદર ગયેલા, બાલાસિનોર ગયેલા, કઈ મજા આવી નથી. જોઈએ એવી સાડીની ડિઝાઇન મળી નથી. આ ગાડી પસંદ પડી ગઈ એટલે પછી લઈ લીધી. ઠાસરાની અંદર મેન બજારની અંદર દુકાન છે, જનતા કાપડ ભંડાર કરીને દુકાન છે, ત્યાંથી સાડી ખરીદી લીધી. ચાલો નીકળીએ હવે. ચાલો દોસ્તો, હવે બજારનું થોડું ઘણું કામ છે એ બી પતાવી લઈએ. બસ, હા, બહુ ઓછા એવું જ લાગે છે. એ એક ગોડાઉન બનાવી રાખ્યું પણ ના રાગ આવ્યો. મને એવું લાગ્યું કે આ વખતે તો હું જગદીશભાઈ રાગ આવી જવાનો. શોર્ટ વીડિયો કેમનું નહીં યાર, તો એવું છે. હા, એટલે પહેલા સ્ટાર્ટિંગ મેં પેલા જૂના વિડીયો છે ને એની અંદર વ્યૂ સારા આવેલા છે તમારા. અમુક વિડીયો તો 70, 80, 80 હજાર પોકેલા છે. એ તો એવું જ થાય યાર. હા હા હા, શેમાં ભૂલ? તો ફાઇનલી દોસ્તો, આપણે રસ્તા કરતેલા અને તુષારભાઈ ફરી કીધેલું કે ચશ્મા લેતા આવજો, એટલે ચશ્માની દુકાન આવી ગયા ને એટલે પાછા ચશ્મા ખરીદી લીધા. હા હા, ભાગી જશે, ભાગી જશે ચશ્મા. હવે મોટો મોટા પહેરે જ ભાગી જાય એમ. વિપુલ ના શું લેવાના છે? અસલ છે, અસલ. વિપુલ ના શું લેવાના છે?
ના ના, બરાબર છે, પણ આ નવા આપી નવી વેતન છે.
કેવા લીધા?
એના મોટાઈ જુઓ ને.
કાળા.
તમારે લેવાના?
કાળા ચશ્મા સારો ચાલો.
તમે પેલો આ નીચે આ મોટા છે એ અને એને ફોટો બતાવો જો, આને આવા લાયક એ ચોથો નંબર ઉપર.
હા,
ચોથો, આ એ કાઢીને પહેરો.
બહુ મોટા છે.
જેના મોઢા પર જુઓ તો આ જ પહેરશે.
ફોટો પાડી મોકલ પછી.
અસલ, હા અસલ, જોરદાર.
કેવા આવા ચાલશે આવા?
તમે આવી
એ તમે લઈ જાઓ.
કેવું લાગે?
હા,
કેજો. હા, મોબાઈલ
પટ્ટો વાઘ વાળો પણ કેવો લાવવાનો? ભૂરા કલર લાવવાનો. પછી અચ્છા, વિષ્ણુ કે વિડીયો કોલ કર, બતાવે ચશ્મા બતાવ.
લો બે. આ લેવા છે મોટા,
ના.
માતાજી વિડીયો કોલ કર.
કેટલા છો આના?
એ 60 વાળા, 30 વાળા.
અને
કેટલા કાકા ચાલો ને તારી
ના બેન, મારી વાતો કોઈ નહીં લે બેન, કોઈ નહીં હાલે.
લેવા હે તમે? કેવા લાગે?
મને મોટા પડતા હોય એવું લાગે.
ના પડે મોટા મારા ભાઈ.
હા, મોટા પડતા હોય એવું લાગે થોડાક. હારા આમ કોર્નર વાળા જ ને ચાલશે.
જો વાઘ વાળો આવો કારો હોય જો.
પેલા બે લઈ લો કાકા, મેં લો. ચલો, તો ફાઇનલી સુશાંતના વિપુલના ચશ્મા લઈ લીધા છે.
વ્યાજ ને વ્યાજ તમારે.
હવે આપણે નીકળીએ, ઠંડુ બંડુ કંઈક કરીએ બજારની બહાર જઈને, કારણ કે ગરમી બહુ છે, પાણી પીધું નહીં. શું ભાવ છે દ્રાક્ષ?
દરેક 30 ની 250, 50 ની 500.
30ની 250, 50 500. મેઠી છે.
500 લે લો.
500 કરી દો.
એ ઢીલી ના મેં ખાતા નહીં થોડો
કેરીઓનો ભાવ તો તોડી નાખે એવો છે અત્યારે. હે,
એ 120.
120 રૂપિયા કેરીનો ભાવ અત્યારે.
લેવી તમારે?
ના ભાઈ, આપણે જાને કિલોના 50 રૂપિયા થઈ જાય ને તો પેટ ભરી જાય. જેટલી ખાવી એટલી ખાવાની, હવે નહીં ખાવાની. સીઝન હજુ મહિના પછી થોડો ભાવ ડાઉન થશે. હવે કેરીઓની આવક ઓછી છે ને, તો ભાવ છે બધા.
સારા કર દે 500.
ચાલો, જ્યુસાઈ લઈ લીધી, દ્રાક્ષ લઈ લીધી, હવે ભાગ્ય જે જવાનું હોય એ બાજુ નીકળીએ. હવે જોઈએ ખાલી. હા છે, આપણી ગાડી આવી ગઈ.